ગુડ મોર્નિંગ દોસ્તો, બધાને જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, તમે એકચ્યુઅલી મસ્ત અને મજામાં છો. હું પણ ફાઇનલી મસ્ત અને મજામાં. અને નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં કમ્પ્લીટ ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા. નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈને અત્યારે આપણે બેઠા છે. અને ગઈકાલે આપણે ગયા હતા બરોડા. બ્લોગ પણ નથી શૂટ કર્યો, અચાનકથી આવવાનું થયું એટલા માટે ઘરે જ પણ નથી કયા વગર આવતા રહ્યા હતા. ઘરનાને પણ નહોતું કીધું કે આપણે જવાના છે વડોદરા, અને અચાનકથી આવતા રહ્યા એટલા માટે બ્લોગ પણ નથી શૂટ કર્યો. અને અત્યારે આપણે બ્લોગ શૂટ કરી રહ્યા છે. અને હતો અને કેવું છે કે અત્યારે થોડો સમય એવો છે, સમયના કારણે એટલા માટે બ્લોગ પણ નથી શૂટ કરતો. ખાસ કરીને અત્યારે નવી નવી જગ્યા પર જઈ રહ્યા છે પણ ત્યાં સુધીની બ્લોગ શૂટ કરતા, કારણ કે અત્યારે મન નથી લાગતું બ્લોગ શૂટ કરવાનું. અને જે આપણું વ્યક્તિ હતું એ વ્યક્તિ નાની વાતમાં આપણને છોડીને ગયું છે એટલા માટે, અને એટલા માટે મન પણ નથી લાગતું બ્લોગ શૂટ કરવાનું. અને અત્યારે હિંમત કરીને બ્લોગ શૂટ કરી રહ્યા છે અને એવું કંઈક છે. અને આજે તમને બી જણાવું એટલામાં એ હેતુથી બ્લોગ શૂટ કરી રહ્યા છે. અને દેખો, આવું કંઈક છે સવાર સવારનું વાતાવરણ. અને જે લોકોને આપણે બહુ સારી રીતે રાખતા હતા એ લોકો આપણે કદર કરવા માટે પણ નથી તૈયાર, અને એટલે મન નહીં લાગતો, એવું કંઈક છે. અને હવે હવે બનતા સુધી સંગીતા આપણા બ્લોગમાં જોવા નહીં મળે અને એવું કંઈક છે. અને આવશે, વાંધો નહીં, પણ હવે ક્યારે આવશે એ ખબર નહીં. જ્યારે પણ આવશે એટલે તમને બ્લોગમાં બતાવીશ. અને એટલે મન પણ નહીં લાગતું બ્લોગ બનાવવાનું, પણ અત્યારે હિંમત કરીને બનાવી દેશે બ્લોગ. અને સાથ સપોર્ટ આપતા રહેજો દોસ્તો. અને ટૂંક સમયની અંદર ફરી આપણે આપણે જઈ રહ્યા છે, ગોવા જઈ રહ્યા છે. આપણો પ્લાન છે ગોવા જવાનો અને તમને બી બતાવીશું ગોવા શા માટે જઈ રહ્યા છે આપણે. અને હવે હાપેશ્વર જવાનો પણ પ્લાન હતો આપણો, પણ એ એ પ્લાન પણ આપણે કેન્સલ કર્યો છે. દર વખતે જઈએ છે, પણ આ વખતે નથી ગયા અને એનું જવાનું એક રીઝન છે, સંગીતા આપણે રિસાઈને ગઈ છે એટલા માટે, અને એટલા માટે નથી જવાનું કોઈ મન થતું. બધા લોકો જઈ આવ્યા છે બરોડા, હા બરોડા કરીને હાપેશ્વર. આપણે પણ જવાના હતા, પણ જ્યારે બી જઈશું ત્યારે તમને બી બતાવીશું. અને આવું કંઈક છે કારણ. અને સંગીતા શા માટે ગઈ છે એ પણ કહી દઉં. સંગીતાજી છે કે એ મારાથી રિસાઈને ગઈ છે એટલા માટે, અને કોઈ બહુ મોટું મહત્ત્વ કંઈ છે નહીં, એવું કંઈક છે. અને ફરી પછી તમને કન્ટિન્યુ બ્લોગમાં બતાવીશું. અને પ્લીઝ દોસ્તો, સપોર્ટ કરતા રહેજો. Thank you બધાને. જય જોહાર, જય માતાજી.